તારીખ સોળમી જૂન બે હજાર પચીસના ધ્રબ ગામના વ્યવસાયિક મિત્રો અશરફભાઈ તુર્ક, રફીકભાઈ તુર્ક, ઓસમાણ ભાઈ આગરિયાની સાથે શ- શરીફભાઈ તુર્ક બેગનું વિતરણ કરવામાં પણ મદદ કરી. સતત શિક્ષણની ચિંતા કરતા સુલતાનભાઈ તુર્ક, તેઓની company Messrs Arrows Global Company Limited દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ગામની ચારે પ્રાથમિક શાળા, સરકારી માધ્યમિક શાળા અને આંગણવાડીના તમામ પાંચસો બાળકોને બેગનું વિતરણ કરવામાં આવ્યું, જેથી બાળકોને શિક્ષણ કાર્યમાં વધુ રસરુચિ વધે. સુલતાનભાઈ તુર્ક મુન્દ્રામાં દર વર્ષે નોટબુક વિતરણને આવા સેવા કાર્યો કરતા જ રહે છે અને દર વર્ષે બધી શાળાઓ અને તેઓ દ્વારા ઓફર જ છે કે કોઈ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ હોય તો ગણવેશ, નોટબુક જાણે માટે વાત જાણ કરજો અને નિઃશુલ્ક લઈ આપવામાં આવશે. આજના બેગ વિતરણના એરોસના મિત્રો એવા આચાર્ય દાતાશ્રીની સોચ અને એવું ઉત્કૃષ્ટ કાર્ય ખરેખર બિરદાવવા લાયક છે.